નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. સાવરકુંડલામાં 12 ફૂટનો અજગર જોવા મળ્યો, એક શિયાળનો શિકાર કર્યો, સ્થાનિક ખેડૂતોમાં ભયનો માહોલ. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ઘોબા ગામના વાડી વિસ્તારમાં 12 ફૂટ લાંબો અજગર જોવા મળ્યો છે. અજગરે એક શિયાળને શિકાર બનાવ્યું હતું. આ વર્ષે ચોમાસાની ઋતુમાં અમરેલી જિલ્લાના રેવન્યુ વિસ્તારમાં અજગરની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો છે. એક ખેડૂતના ખેતરમાં મળી આવેલા અજગરે શેડ્યુલ 1ની કેટેગરીમાં આવતા શિયાળને શિકાર બનાવ્યું હતું. ઘટનાની જાણ થતાં સાવરકુંડલા રેન્જ વન વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. વન વિભાગે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી અજગરને કબજામાં લીધો હતો. સ્થાનિક ખેડૂતોમાં ભયનો માહોલ છવાયો છે. તેમણે વન વિભાગ પાસે માગ કરી છે કે અજગરને જંગલ વિસ્તારમાં છોડી મૂકવામાં આવે. ઉલ્લેખનીય છે કે આ અગાઉ બગસરા તાલુકામાં પણ એક અજગરે ઘેટાનો શિકાર કર્યો હતો. હવે શિયાળનો શિકાર થતાં વિસ્તારમાં ભયનો માહોલ વધુ ગંભીર બન્યો છે. BOTAD Dastak NEWS, LD Makwana, Botad.